નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 18મી એપ્રિલના તમામ અગત્યના current affair. વિડીયો શરૂ કરું એ પહેલા તમારે જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં ખાસ કરીને બે કોર્સ છે એમાં તમે તમામ પીડીએફ એક્સેસ કરી શકો છો. 299 અને 1499 બંને કોર્સની અંદર કન્ટેન્ટ સેમ છે, ફરક એટલો છે કે આમાં એક ફીચર છે એ તમને વધારાનું મળે છે. આમાં તમે ડાઉનલોડ કરી અને પીડીએફની પ્રિન્ટ આઉટ કાઢી શકો છો. આ કોર્સ 1499માં પડશે અને આ પ્રાઇસ તમારે પે નથી કરવાની. તમે કૂપન ઉપર ક્લિક કરશો એટલે પ્રાઇસ છે ઘણી ઘટી જશે. તો તમે એક વખત અંદર કૂપન છે દબાવીને ક્લિક કરજો, પ્રાઇસમાં ઘણો ઘટાડો થઈ જશે. સિમિલરલી આમાં પણ 299 તમારે પે નથી કરવાના, એમાં અંદર કૂપન હશે, કૂપન દબાવશો એટલે પ્રાઇસમાં ઘણો ઘટાડો થઈ જશે. ઓકે, બંનેમાં 6 મહિનાની વેલિડિટી મળશે, એટલે અત્યારના જૂના કરંટ અફેર તો આવશે જ, જૂના 6 મહિનાથી 1 વર્ષ સુધીના કરંટ અફેર બંને કોર્સમાં છે અને આવનારા 6 મહિનાના કન્ટેન્ટ એની અંદર છે કરંટ અફેરના અપડેટ થતા રહેશે. bandharan પણ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને છેલ્લે જે પરીક્ષા લેવાઈ હતી psi ની, એમાં કેટલું bandharan પૂછાયેલું છે એના પ્રૂફ સાથેના સ્ક્રીનશોટ મૂકેલા છે. તો જેમને ઈચ્છા છે એ bandharan પણ સ્ટડી કરી શકે છે. પ્રૂફ સાથે સ્ક્રીનશોટ અપલોડ કર્યા છે કે કયા કયા લેક્ચરમાંથી કયું કયું પૂછાયેલું છે. ઓકે, તો ટોપિકનું નામ છે લેક્ચરનું અને સ્ક્રીનશોટ છે બંધારણમાં એ રીતનું છે. ઓકે, ચલો શરૂ કરીએ આજનો વિડીયો 18મી એપ્રિલના કરંટ અફેર. એકચ્યુઅલમાં અહીંયા ડેટ ચેન્જ કરવી રહી ગઈ છે. ચાલો તો શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં ચર્ચામાં રહેલ યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ છે 10 વર્ષ અથવા તો તેનાથી ઓછી અવધિ માટે સેવાનિવૃત્તિ થાય તો તેવા લોકોને હાલની સ્કીમ હેઠળ છે કુલ ઓછામાં ઓછું કેટલું પેન્શન છે મળવાપાત્ર છે. યુનિફાઈડ પેન્શન સ્કીમની વાત છે, યુપીએસની વાત છે. તો આ જે સ્કીમ છે એના હેઠળ મિનિમમ જો તમારી 10 વર્ષ સુધીની નોકરી હોય, ઓકે, કેટલા વર્ષની? 10 વર્ષની નોકરી હોય તો એવા કિસ્સામાં મિનિમમ 10,000નું પેન્શન તો આવશે જ. ઓકે, આ કેના માટે? 10 વર્ષની નોકરી હોય એના માટે. બાકી બે અલગ અલગ ક્રાઇટેરિયા છે, 25થી લઈ અને 10 વર્ષ સુધીની નોકરી અને એક 25 વર્ષથી વધારે. તો એ દરેક કિસ્સાની અંદર જે અલગ અલગ પ્રકારે પેન્શન મળે છે. ઓકે, જો તમારી નોકરીની અવધિ 25 વર્ષથી 10 વર્ષની વચ્ચે હોય તો એવા કર્મચારી છે એને આનુપાતિક આધારે પેન્શન આપવામાં આવશે, મીન્સ કે એની જે ગણતરી હોય એ પ્રમાણે એને પેન્શન આપવામાં આવશે. ઓકે, જો યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ જે કર્મચારી છે એ નોકરીમાં 25 વર્ષ પૂરા કરે અને ત્યારબાદ કોઈ પણ ગમે એટલામાં વર્ષે, માની લો કે 25 વર્ષ પછી 27 વર્ષે થતો હોય, 30 વર્ષે થતો હોય, 29 વર્ષે થતો હોય, તો એવા કિસ્સામાં જે પેન્શન મળવાપાત્ર પેન્શન છે એ કેટલું રહેશે? તો કે અંતિમ 12 મહિનાના જે એવરેજ છે, ઓકે, એના 50% થશે, એવરેજના 50%. ઓકે, અંતિમ 12 મહિનાનું જે હોય એના એવરેજના 50% હોય. જે ઓલ્ડ પેન્શન સ્કીમ હતી, ઓકે, તો એમાં શું હતું? તો કે જે લાસ્ટ સેલરી હોય એના 50% મળતા હતા. આ અંતિમ 12 મહિનાના એવરેજના 50% આપે છે. તો બહુ જાજો ડિફરન્સ ના આવે આનો તમે એવરેજ કાઢો તો. ઓકે, સો લાસ્ટ સેલરી કરતાં કદાચ થોડોક ઉપર નીચે હોઈ શકે. ઓકે, ચાલો, એ વસ્તુ છે. બાકી યુનિફાઈડ પેન્શન સ્કીમ છે 1 એપ્રિલ 2025થી લાગુ થવાની છે. ઓકે, બાકી બધી વાતો ચર્ચા થઈ ચૂકી છે. ફોર્બ્સની 50 ઓવર 50 ગ્લોબલ લિસ્ટમાં છે કેટલા ભારતીય મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે? તો ફોર્બ્સની 50 ઓવર 50 મહિલાઓની યાદી છે એમાં ભારતની કુલ 3 મહિલાઓને સ્થાન મળ્યું છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ ફોર્બ્સની 50 ઓવર 50માં કુલ 3 ભારતીય મહિલા સામેલ થઈ છે. પ્રથમ ક્રમ ઉપર એમાં કોરીશા અબ્દુલ કરીમનું સ્થાન છે, બીજો ક્રમ રાફેલા અપોન્ટે દેમંતનું સ્થાન છે અને ત્રીજો ક્રમ છે આપણા એક ભારતીય મહિલાનું સ્થાન છે ઉર્મિલા આશેર. ઉર્મિલાબેન છે, ઓકે, એ ગુજ્જુબેન તરીકે પણ પ્રસિદ્ધ છે અને આપણા ગુજરાતના છે. સો ગુજ્જુબેન તરીકે એ પ્રસિદ્ધ છે અને એનો થર્ડ રેન્ક છે. આની અંદર આ જે લિસ્ટ છે એમાં કેટલામો રેન્ક છે? થર્ડ રેન્ક છે. તો ક્વેશ્ચન આવી શકે, સ્ટાર વાળો ક્વેશ્ચન છે, એથી પ્રશ્ન પૂછાઈ શકે. ત્રણ મહિલાઓમાં બીજી કઈ કઈ છે? કિરણ મજમુદાર શો અને શીલા પટેલ. કિરણ મજમુદાર શો 32મા ક્રમે છે અને શીલા પટેલ 37મા ક્રમે છે. પ્રસિદ્ધ કાર્યકર્તા અને શિક્ષાવિદ પણ છે. ઉત્તરાખંડમાં યોજાયેલ 38મા નેશનલ ગેમ્સમાં કઈ રમત છે પ્રથમ વખત યોજાઈ હતી? અત્યારે તો આનું સમાપન પણ થઈ ગયું છે, પણ આ બે રમતો છે સૌથી પહેલી વખત આવી હતી આમાં, એક યોગાસન અને બીજું મલખંભ. ઓકે, તો એ અને બી બંને સાચા છે, એ આપણો જવાબ થશે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. 38માં જે નેશનલ ગેમ્સ છે એનું આયોજન ઉત્તરાખંડના 8 જિલ્લામાં કુલ 11 શહેરમાં થયું હતું. શુભંકર મૌલી હતું, જે એક હિમાલયન મોનાલ પક્ષી છે. ઓકે, સૌથી પહેલી વખત અહીંયા કોઈ રમતને સામેલ કરી હોય નેશનલ ગેમ્સની અંદર તો એ છે યોગાસન અને મલખંભ. આ બે રમતોને સૌથી પહેલી વખત અહીંયા લીધી છે. થીમ છે હરિત ખેલ એટલે કે ગ્રીન સ્પોર્ટ્સ અને 38માં નેશનલ ગેમ્સ માટેની જે મશાલ હતી એનું નામ રાખ્યું હતું તેજસ્વીની. 39માં હવે ક્યાં થશે? 2027માં મેઘાલયમાં થશે, એનાઉન્સમેન્ટ થઈ ગઈ છે. આ વખતના જે નેશનલ ગેમ્સ હતા એમાં મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન કોનું છે? તો સર્વિસીસ સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડનું સ્થાન પહેલું છે અને મહારાષ્ટ્રનો ક્રમ બીજો છે અને હરિયાણાનો ક્રમ ત્રીજો છે. ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, હાલમાં જ ભારત અને કયા નીચેનામાંથી કયા દેશ સાથે કુલ 4 સમજૂતી કરાર કર્યા છે? તો ભારતે 4 સમજૂતી કરાર કર્યા છે ઇન્ડોનેશિયા સાથે, તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ ભારતે ટોટલ 4 કરાર કર્યા છે, 4 બાબતો ઉપર સમજૂતી કરાર કર્યા છે અને આ માટે ભારતની જે ચિકિત્સા અને હોમિયોપેથી ફાર્માકોપિયા છે એણે અને ઇન્ડોનેશિયાનું ફૂડ એન્ડ ડ્રગ ઓથોરિટી બંને મળીને આ 4 એગ્રીમેન્ટ કર્યા છે. સ્વાસ્થ્ય કોર્પોરેશન માટે સમજૂતી કરાર, મેરીટાઈમ ક્ષેત્રમાં સુરક્ષા માટે સહયોગ, ડિજિટલ ડેવલપમેન્ટ માટે કરાર અને કલ્ચરલ એક્સચેન્જ પ્રોગ્રામ માટે કરાર 25થી લઈને 28 સુધી. તો આ બધા કરારો છે એ ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે થયેલા છે, તો આ બંને દેશો વચ્ચેના કરારો યાદ રાખવાના થશે. વિશ્વ વિરાસત દિવસ ક્યારે ઉજવાયેલો છે? વિશ્વ વિરાસત દિવસ આજે 18 એપ્રિલ છે, આજે છે વિશ્વ વિરાસત દિવસ. ઓકે, તો હાલમાં જ વિશ્વ વિરાસત દિવસ છે 18મી એપ્રિલે ઉજવાયેલું છે અને વર્લ્ડ હેરિટેજ ડે પણ કહેવાય, વિશ્વ ધરોહર દિવસ પણ કહેવાય, વિશ્વ વિરાસત દિવસ પણ કહેવાય. ઓકે, તમને જે મજા આવે એ નામથી એને બોલાવાય. ઓકે, બાકી 19મી નવેમ્બરથી 25 નવેમ્બર દરમિયાન વર્લ્ડ હેરિટેજ વીકની પણ ઉજવણી થાય છે. ઓકે, એ પણ યાદ રાખીશું આપણે. આની વર્લ્ડ હેરિટેજ વીક 19થી 25 નવેમ્બરે. સૌથી પહેલી વાર સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીમાં આનો જે પ્રસ્તાવ છે, ઓકે, એ ક્યારે પસાર કરવામાં આવેલો? 1983માં સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીનું જે 22મું સત્ર હતું, તો એમાં આ 18 એપ્રિલનો દિવસ વિશ્વ વિરાસત દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરાયેલું. સૌથી પહેલી વાર ઉજવાયેલો ક્યારે એવું પૂછે તો એ 1900 ને ક્યારે? 1984માં ઉજવાયેલો. ઓકે, ભારતમાં ટોટલ કેટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ આવેલી છે? તો કે 43. ગુજરાતમાં કેટલી છે? તો કે 4. ઓકે, ભારતનું અમદાવાદ શહેર છે એ સૌથી પહેલું વર્લ્ડ હેરિટેજ સિટી બન્યું હતું, એ યાદ રાખીશું. વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો અમદાવાદને મળ્યો હતો અને આવું સિટીનો દરજ્જો મળનાર એ ભારતનું સૌથી પહેલું શહેર હતું. એના પછી અમદાવાદને 2017માં સિટીનો દરજ્જો મળ્યો હતો વર્લ્ડ હેરિટેજ સિટીનો. 2019માં જયપુર સિટીને પણ જે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, વર્લ્ડ હેરિટેજ સાઇટમાં વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો આપવામાં આવ્યો હતો. ઓકે, લાસ્ટમાં 2021માં તેલંગાણાનું રામપ્પા મંદિર અને ગુજરાતનું કચ્છનું ધોળાવીરા, આને પણ પહેલામાં વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર લીધું હતું. અને છેલ્લે હમણાં જ 2024ની વાત કરીએ તો એમાં ચિરાઈદેવ મોઈદમ આસામ રાજ્યની અંદર છે, એને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કર્યું છે. ઓકે, સૌથી વધારે ભારતમાં વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા મહારાષ્ટ્રમાં છે 6 અને ગુજરાતમાં કેટલી છે? 4. ઓકે, ચાંપાનેર પંચમહાલમાં આવેલું છે, 4માં બની. રાણકી વાવ પાટણમાં આવેલી 2014માં બની અને અમદાવાદ શહેર 2017માં બન્યું અને ધોળાવીરા છે 2021માં લેટેસ્ટ બનેલી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. ઓકે, હેમા સમિતિની રચના ચર્ચામાં હતી હમણાં જ, એ કયા વર્ષે થઈ હતી? હેમા સમિતિ 2017માં બની હતી. ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ હેમા સમિતિએ નવેમ્બર 2017માં એની રચના થઈ હતી. પોતાનો રિપોર્ટ હાલમાં આપ્યો, એના લીધે ચર્ચામાં છે. ઓકે, સોરી, હાલમાં તો નહીં પણ 2019માં આપ્યો હતો. ઓકે, તો એના અત્યારે તથ્યોના લીધે ચર્ચામાં હતું. ઓકે, સો આ સમિતિ છે એનો રિપોર્ટ શેની સાથે સંબંધિત છે? તો કે મલયાલમ ફિલ્મ સાથે સંબંધિત છે. ઓકે, મલયાલમ ફિલ્મ ઉદ્યોગ છે એની સાથે સંબંધિત છે. આ રિપોર્ટમાં કોણ કોણ હતું? જાહેર ટૂંકમાં જે સમિતિ બની તેમાં કોણ કોણ હતું? હેમા ઉપરાંત અભિનેતા હતા શારદા કરીને એ અને કેબી વલસાલા કુમારી, આ ત્રણેય આની અંદર આ સમિતિમાં સામેલ હતા. 2019માં ટોટલ 296 પેજનો રિપોર્ટ આપ્યો હતો. ઓકે, બીજું ચર્ચાનું કારણ એ પણ છે કે આ રિપોર્ટના જે લાસ્ટના પેજ છે, ઓકે, એ હવે આ રિપોર્ટમાંથી દૂર કરી દેવાયા. ઓકે, સો એ પણ એક ચર્ચાનો વિષય બન્યું હતું. ઓકે, અને બીજી વસ્તુ કે આમાં જે રિપોર્ટની અંદર જે વાતો કરવામાં આવી છે એના વિશે પણ થોડુંક આપણે જાણીએ. તો એમાં એવું હતું કે મહિલાઓને જે છે ચેન્જિંગ રૂમ અને શૌચાલય જેવી પાયાની સુવિધાઓ હોય એ સુવિધાઓથી મહિલાઓને વંચિત રાખવામાં આવતા હતા. એક સમય એવો હતો, બોલિવૂડમાં પણ આવું જ હતું, અને એમાં તમે શિલ્પા શેટ્ટીનું એક ઇન્ટરવ્યુ છે, બરાબર, એમણે એના ઇન્ટરવ્યુમાં આ વસ્તુ કીધેલી હતી કે બોલિવૂડમાં પણ પહેલા આવું જ હતું. ઓકે, અને શૌચાલય જેવી જે ક્રિયાઓ છે એના માટે પણ કોઈકના ઘરે જવું પડતું હતું અથવા તો આવી સુવિધાઓ છે એનો અભાવ હતો એ સમયે બોલિવૂડમાં પણ. પણ અત્યારે બોલિવૂડમાં એવા બધા પ્રશ્નો નથી રહેતા. ઓકે, અને અત્યારે આ જે મલયાલમ ઇન્ડસ્ટ્રી છે તો એમાં આ પ્રકારના પ્રશ્નો ઉપર ફોકસ રાખ્યું છે. ચેન્જિંગ રૂમ નથી મળતો મહિલાને, શૌચાલય પણ નથી મળતું. લૈંગિક વેતન છે, ઓકે, એમાં પણ ફેરફાર હોય છે. સો જે જેન્ટ્સ હોય, મેલ હોય, તો એને મેલ એક્ટરને વધારે આપે છે અને ફિમેલ એક્ટરને ઓછા આપે છે. ઓકે, સો એવું તો બોલિવૂડમાં પણ હોય છે. તમે મેલ ફિમેલ એક્ટ્રેસનું તમે ચેક કરશો તો તમને એમાં પણ એ વસ્તુ જોવા મળશે. વિશ્વ શિક્ષા સ્થિતિ રિપોર્ટ 2024 છે એ જાહેર કરવામાં આવી હતી. આ પ્રમાણે 6 થી 14 વર્ષના જે બાળકો છે, ઓકે, તો એનું જે નામાંકન છે 2024માં કેટલું રહ્યું છે? તો 98.1% જેટલું નામાંકન રહ્યું છે. 2022માં 98.4 હતું, 2024માં ઘટીને આટલું થઈ ગયું, 98.1. તો હાલમાં જાહેર જે રિપોર્ટ છે વિશ્વ શિક્ષા સ્થિતિ રિપોર્ટ, આ રિપોર્ટ કોણે આપી? એનજીઓ, સોરી, પ્રથમ નામનું જે એનજીઓ છે, એકચ્યુઅલમાં પ્રથમ નામનું એનજીઓ છે, પ્રથમ ઉપર હાઇલાઇટ હોવી જોઈએ.
તો પ્રથમ નામનું એનજીઓ છે, ઓકે, એમણે આ રિપોર્ટ બહાર પાડેલી છે અને રિપોર્ટ એવું કહે છે કે 6થી 14 વર્ષના બાળકોનું જે નામાંકન હતું 2022માં આટલું હતું, 98.4, ઘટીને 98.1 થઈ ગયું. સરકારી શાળામાં જે બાળકોનું નામાંકન છે 2022માં 72.9 હતું, એ ઘટીને 66.8% થઈ ગયું 2024માં. ઓકે, પ્રાઇમરી જે છે, ઓકે, તો એમાં 3થી 5 વર્ષના બાળકોની વાત થાય તો એમાં 2018માં 68.1 હતું. પ્રાઇમરીમાં છે એ અહીંયા વધ્યું છે, 77.4 થયું છે. પ્રથમ નામનું એનજીઓ છે, ઓકે, એ 1995માં બન્યું, હેડક્વાર્ટર એનું મુંબઈમાં છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લે. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ રાષ્ટ્રીય ફોરેન્સિક વિજ્ઞાન વિશ્વવિદ્યાલય એમણે કયા સ્થળેથી ફિલ્મ ફોરેન્સિક પર એક સંગોષ્ઠીનું આયોજન કર્યું છે? તો નવી દિલ્હી ખાતેથી કર્યું છે. કયા દેશની જનસંખ્યામાં સતત 14મા વર્ષે ઘટાડો નોંધાયો છે? તો જાપાનની જનસંખ્યામાં ઘટાડો નોંધાયેલો હતો. ભીમરાવ આંબેડકર વન્યજીવ અભયારણ્ય ચર્ચામાં હતું, કયા રાજ્યમાં છે? મધ્યપ્રદેશમાં છે. ધરોહર નામનો એક ડિજિટલ જ્ઞાન ભંડાર પ્રતિભૂમિ અને વિનિયમન બોર્ડ છે એ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે? તો સેબીએ લોન્ચ કર્યો છે. Security and Exchange Board of India આ એનું ફૂલ ફોર્મ છે, સો ફૂલ ફોર્મ પણ યાદ રાખજો. ક્રાંતિકારી ભાષા મોડલ R1 એ કઈ કંપની દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે? તો ડીપસીક નામની કંપનીએ આને લોન્ચ કર્યું છે. હાલમાં જ ટી20માં 100 અર્ધશતક લગાવનાર સૌથી પહેલા ભારતીય ખેલાડી કોણ બન્યું? ટી20માં 100 અર્ધશતક લગાવનારા સૌથી પહેલા ભારતીય ખેલાડી બન્યા વિરાટ કોહલી. વેન લિસ્ટેડ પ્લેટફોર્મ આનું લોન્ચિંગ કોણે કર્યું? આ પણ સેબીએ કર્યું છે. તો સેબીના પ્લેટફોર્મ છે, ખાસ યાદ રાખજો. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા 2025માં 55મી વાર્ષિક બેઠકનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું? આ સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં કરવામાં આવ્યું. ભારતના સૌપ્રથમ Paragliding school National Institute of Paragliding and Aero Sports આનું ઉદ્ઘાટન કયા સ્થળે થયું? આ હિમાચલ પ્રદેશમાંથી કરવામાં આવેલું. હાલમાં જ જનુસ પ્રો 7B આ ડીપસીક એઆઈ મોડલ છે અને આ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું? આ ચીને લોન્ચ કર્યું હતું. જનુસ પ્રો 7B તો ચીને લોન્ચ કરેલું છે, આન્સર આવશે ચીન. એસસી વર્ગીકરણ અધિનિયમ લાગુ કરનાર સૌથી પહેલું રાજ્ય તેલંગાણા બન્યું. આઈસીસી પુરુષ ક્રિકેટ સમિતિના પુનઃ અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ? તો સૌરવ ગાંગુલીની થઈ. નાઇટહુડ સન્માનથી હાલમાં કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો જેમ્સ એન્ડરસને સન્માનિત કરેલું છે. Certification of Origin 2.0, એક minute, Certificate of Origin 2.0 સિસ્ટમનું લોન્ચિંગ કોણે કર્યું છે? તો વિદેશ વ્યાપાર મહાનિદેશાલયે કરેલું છે.
Global Investment Trends Monitor 2024 report આ કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? તો Global Investment Trends Monitor report છે યુએનસીટીએડી જાહેર કર્યો છે. યુએનસીટીએડી નું ફૂલ ફોર્મ યાદ રાખજો, United Nations Trade and Development. Okay, so અહીંયા ધ્યાન રાખજો, કોન્ફરન્સ એ લોકોએ ફૂલ ફોર્મમાંથી કાઢી નાખ્યું છે. સી ફોર કોન્ફરન્સ હતું, પણ એ હવે એ લોકોએ ફૂલ ફોર્મમાંથી એને ઓમિટ કરી નાખ્યું, શોર્ટ ફોર્મ એનું એ રાખ્યું છે એ લોકોએ. ઓકે, તો આ જે રીતે પૂછે એ રીતે હું તમને બે નામ યાદ રાખવાના કહું. United Nations Conference on Trade and Development, આ એનું ઓલ્ડ નેમ છે, નવું નેમ છે United Nation Trade and Development છે. ઓકે, ચાલો, એના પછી હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી મોબાઈલ કોર્પોરેશન થિયેટર લોન્ચ કરવામાં આવ્યું છે? તો આ નાગાલેન્ડે લોન્ચ કર્યું છે, મોબાઈલ ઓપરેશન થિયેટર લોન્ચ કર્યું છે. તો બીજી વસ્તુ, ઘણાને એવો પ્રશ્ન થયો હોય કદાચ કે આ યુએનસીટીએડી નું શોર્ટ ફોર્મ એનું શું કામ રાખ્યું? ઓકે, તો એની પાછળનું રીઝન એ હોઈ શકે કે આ માની લો કે આનો જે લોગો છે અત્યારે દરેક જગ્યાએ પહોંચી ગયો, દરેક વિશ્વમાં ટોટલ 195 દેશો છે. સો 195 દેશોમાંથી જેટલા પણ યુએનસીટીએડીના જે સદસ્ય હોય, તો એ દરેકના મનમાં જે આનો જે લોગો છે યુએનસીટીએડી હોય, ઓકે, અને એના જે ડોક્યુમેન્ટ્સ હોય, જૂના નવા જે પણ કાંઈ હોય, એની અંદર પણ આ જ ને લોગો રહેતો હોય. સો કદાચ લોગોમાં ચેન્જ કરવા પાછળના જે ડોક્યુમેન્ટની અંદર ને બધામાં ખર્ચો વધારે થતો હોય, તો કદાચ એના લીધે એ લોકોએ લોગો એનો જ રાખ્યો છે, એની સાથે એનું શોર્ટ ફોર્મ પણ એનો એ રાખ્યું છે, બરાબર? તો એક રીઝન એ હોઈ શકે, એનો જે લોગો છે એ એનું રીઝન હોઈ શકે ચેન્જ ના કરવા પાછળ. ઓકે, બાકી બીજા પણ રીઝન હોઈ શકે, તમારા ધ્યાનમાં આવતા હોય તો કોમેન્ટ કરજો. ઓકે, આ એક મને ધ્યાનમાં આવ્યું એવું રીઝન કહું છું, એક લોગોનું રીઝન હોઈ શકે અને બીજું ડોક્યુમેન્ટમાં પણ થોડા ઘણા ચેન્જીસ, જો કે એના ફૂલ ફોર્મમાં પણ રહેતા હોય, પણ ફૂલ ફોર્મની જગ્યાએ શોર્ટ ફોર્મ વધારે વપરાતું હોય યુએનસીટીએડી. ઓકે, મોટે ભાગે શું કરે કે ફૂલ ફોર્મ એક જ વખત મેન્શન કરી દે કે યુએનસીટીએડી નું જે ફૂલ ફોર્મ છે આ ફલાણું છે, યુએનસીટીએડી ની જગ્યાએ આ, બરાબર? સો એટલા માટે એક રીઝન એ પણ હોઈ શકે. ચાલો, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી, આ ક્વેશ્ચન આવી ગયો. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા લોક સંવર્ધન પર્વનું આયોજન કરવામાં આવ્યું? તો અલ્પસંખ્યક મંત્રાલય, જેને લઘુમતી બાબતોનું મંત્રાલય પણ કહેવાય અને માઇનોરિટી અફેર મંત્રાલય પણ કહેવાય. હાલમાં જાહેર, સોરી, જાહેરની Johor International Open Chess Tournament છે, એમાં આયોજન કયા સ્થળે થયું એવું પૂછ્યું છે. તો આયોજન મલેશિયામાં થયું છે અને અહીંયા તમિલનાડુના એક ખેલાડીએ ટાઇટલ જીત્યું છે. ઓકે, હવે એક જ મિનિટ. હા.
તો આ જે ખેલાડી છે, ઓકે, એનું જે નામ છે એ છે પન્નીર સેલ્વમ. આ તમિલનાડુ રાજ્યના ખેલાડી છે. આયોજન કયા સ્થળે થયું એવું પૂછે તો આયોજન મલેશિયામાં થયું છે અને તમિલનાડુનો ખેલાડી છે પન્નીર સેલ્વમ ભારતનો, એમણે આ ટાઇટલ જીતેલું છે. ઓકે, સાંભર મહોત્સવનું આયોજન ભારતના કયા રાજ્યમાં થયું? આ રાજસ્થાનમાં થયું, તો આન્સર આવશે રાજસ્થાન. તો આ સાથે જ અહીંયા આપણે આજનો 18મી એપ્રિલનો વીડિયો છે એને સમાપ્ત કરીશું અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.